નમસ્કાર ખેડૂત મિત્રો, રાઈ એટલે કે સરસવના પાક માટે જાતની પસંદગી તમારા વિસ્તારની આબોહવા અને જમીન મુજબ કરવી, જેમાં ગુજરાત કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા વિકસિત મુખ્ય જાતોમાં પૂરતી સિંચાઈ હોય તો ગુજરાત રાઈ સાત, ગુજરાત રાઈ આઠ, ગુજરાત રાઈ ચાર અથવા હાઇબ્રિડ જાતો અને મર્યાદિત સિંચાઈ હોય તો ગુજરાત રાઈ એક પસંદ કરવી. ભૂકી છારો એટલે કે પાવડરી મિલ્ડ્યુ રોગ સામે પ્રતિકારકતા માટે ગુજરાત રાઈ ચાર કે ગુજરાત રાઈ આઠને પ્રાધાન્ય આપવું અને વહેલી પાકતી એકસો પાંચથી એકસો પંદર દિવસ જાતો, જેમ કે ગુજરાત રાઈ સાત કે ગુજરાત રાઈ છ, શિયાળો પૂરો થતાં તાપમાન વધવાથી થતું નુકસાન અટકાવે છે. હંમેશા માન્યતા પ્રાપ્ત સ્ત્રોતમાંથી પ્રમાણિત અને રોગમુક્ત બિયારણ જ પસંદ કરવું અને વાવણી પહેલા બિયારણને ફૂગનાશક થાયરમ કે કેપ્ટાન ત્રણ ગ્રામ પ્રતિ કિગ્રાનો પટ આપવો, ખાસ કરીને તળછારાના નિયંત્રણ માટે જરૂરી છે. સૌથી સચોટ માહિતી માટે નજીકના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અથવા જિલ્લા ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરવો. તેમજ વધુ માહિતી માટે Krushi Pragati એપ્લિકેશન ડાઉનલોડ કરો.